નડિયાદ મનપા દ્વારા દબાણ હટાવવાની પ્રક્રિયા યથાવત. વહેલી સવારે મનપા દ્વારા નડિયાદ કબ્રસ્તાન ચોકડી પર આવેલ તમામ દુકાનો, લારી ગલ્લાવાળા લોકોને દુકાનની બહાર વધારાની જગ્યાએ મારેલા પતરાના શેડ, ઓટલા હટાવવાની સૂચના અપાઈ હતી. દુકાનદારોએ મનપાની સૂચનનો અમલ કરી સ્વૈચ્છિક રીતે પતરાનો શેડ હટાવવાની કામગીરી શરૂ કરી. કબ્રસ્તાન ચોકડીથી દરવાજા બહાર સુધીની આવેલી બત્રીસથી પિસ્તાળીસ દુકાનોને પતરાના શેડ તેમજ વધારાની જગ્યાએ દબાણો દૂર કરવા મનપા દ્વારા સૂચના અપાઈ હતી. તમામ દુકાનદારોએ નડિયાદ નગરના વિકાસ માટે મનપાની સૂચના અને કાર્યવાહીને આવકારી. આગામી ધોરણે મનપા દ્વારા નગર વિકાસ માટે જે પણ કાર્યવાહી કરવામાં આવશે તેમાં સાથ સહકાર આપવાની ઈચ્છા વ્યક્ત કરી. Bureau report, Sachin Pandya.
જી, તમારું નામ અને આજે મનપા દ્વારા જે સૂચના આપવામાં આવી છે, શું કહેશો?
નગરપાલિકાના દ્વારા આજે સૂચના આપવામાં આવી હતી કે ગંજ બજાર ચાર રસ્તાની બાજુમાં દુકાનો આવેલી છે, તેનો શેડ ખોલવાનું એમણે આગ્રહ કર્યો હતો. તેને આગ્રહને અમે માન આપી અને અમારું જે વિસ્તારની અંદર જે દબાણ થોડું ઘણા છાપરા મૂક્યા હતા કે વરસાદથી બચવા માટે કાં તો પછી તાપથી બચવા માટે, એ સદંતર ખોલી નાખવામાં આવ્યા છે અને એમને વાતને પૂરેપૂરું માન આપી અને એમને પૂરેપૂરો સાથ સહકાર આપેલો છે. અને અમારી સાથે સાથે પાનના ગલ્લા હોય યા ભજીયાની લારીઓ હોય, એમણે પણ પોતાનું સ્વેચ્છાએ બધું હટાવી દીધું છે. એ નગરપાલિકાવાળાએ જે પણ કાર્યવાહી માટેની સૂચના આપેલી એ પૂરેપૂરી એનું માન આપી અને આગળની કાર્યવાહી અમે કરી. અને મહાનગરપાલિકા જે બનવાની છે અને જેની અંદર જે ડેવલપમેન્ટની અંદર જે સુવિધાઓ પ્રજાને મળશે એના લાભ બધાને મળશે, એટલે માટે દરેકે કોઈપણ જાતની નગરપાલિકાની કોઈપણ કાર્યવાહી આવે તો એને પૂરેપૂરો સાથ સહકાર આપવો અને સુવિધા બધાને મળશે, એવું નથી કે કોઈ બી એક વ્યક્તિને મળવાની છે. એટલે માટે થોડું ઘણું તકલીફ આવે તો થોડું એ કરી અને કાર્યવાહીમાં સાથ સહકાર આપવો નગર નડિયાદ નગરપાલિકાનો.
આશરે કેટલી દુકાનોને અત્યારે અલ્ટિમેટમ આપ્યું છે આ શેડ હટાવવાની કામગીરીમાં, શું કહેશો?
આજે તારીખ પાંચ બે બે હજાર પચીસ, દિવસ બુધવાર, અને આજે સવારે દસ વાગે નડિયાદ નગરપાલિકાએ જે નિરીક્ષકો મૂક્યા છે દબાણ હટાવવા માટેના, તે લોકોએ દસ વાગે અમને જાણકારી આપી કે ભાઈ આ શેડ માટે તમારે ખોલવું પડશે. એટલે દસ વાગે અમને આપી અમે જાણકારી અને એમની પૂરેપૂરી વાતનું માન આલી અને એમને પણ લાગે કે ભાઈ દુકાનોવાળા જે લોકોએ અહીં ગાડી દબાણ કરેલા છે ને કોઈ એ જાતનું કોઈ તકલીફ નથી આપી, એટલે સ્વેચ્છાએ બાર વાગ્યા પહેલાં એ લોકોએ જે રીતનું માહિતી આપી હતી, બાર વાગ્યા પહેલાં છાપરા ઉતારી લેવામાં આવ્યા અને બે કલાકની અંદર જ એમની વાતનું પૂરેપૂરું માન આપ્યું અને એમને સાથ સહકાર આપ્યો અમે.
જી, તમારું નામ અને આજે મનપા દ્વારા સૂચના આપવામાં આવી હતી, સારી સૂચના હતી, શું કહેશો?
મારું નામ પિન્ટુ છે. નગરપાલિકામાંથી સૂચના આવી હતી કે જે બી તમારું કંઈ દબાણ છે તે કાઢી નાખજો, એ તો અમે આવીશું જેસીબી લઈ અને તોડફોડ કરીશું એમ.
તમારી દુકાન આગળ શું દબાણ હતું, શું કહેશો?
અમારે છાપરા છે બહાર, બસ, બીજું કશું દબાણ છે નહીં અને એ બી અમારા ખર્ચે અમે કઢાવી નાખ્યું છે અત્યારે.
કેટલી દુકાનોને સૂચના આપી હશે?
અહીં આ લાઇનમાં ત્રીસ ચાલીસ દુકાન હશે, બધાને સૂચના આપી છે અને બધાએ કાઢી હોત નાખી છે.
આ મનપાની જે કાર્યવાહી છે એમાં શું કહેવા માંગો છો?
કંઈ નહીં, જે દબાણ હતું એ તો બધાએ હટાવી લીધું છે. બીજું તો હવે કશું કહેવા જેવું નહીં એમ.
અત્યારે આ જે મનપા દ્વારા જે કામગીરી ચાલે છે એમાં આપનો સાથ સહકાર કેવો છે, શું કહેશો?
આ સાથ સરકાર આપીને તો કાઢી નાખ્યું છે અમે જાતે જ. અમને જેવી સૂચના આવી એવી અમે બધું કઢાવી નાખ્યું.